સુરતમાં રાત્રે પેટ્રોલ ભરવા આવેલી આ ગાડીથી પેટ્રોલ પંપના સંચાલકો કેમ ફફડી રહ્યા છે? આ એક ગાડી જેણે એક બે નહીં પણ ચાર ચાર પેટ્રોલ પંપને બનાવ્યા છે નિશાન. સૌથી પહેલા આ ગાડી પહોંચી રિંગ રોડ પર આવેલા પેટ્રોલ પંપ પર, પછી ગઈ ચોપાટીના પેટ્રોલ પંપ પર, પછી આવી સોસિયો સર્કલના પેટ્રોલ પંપ પર અને પછી ગઈ ગાંધી કુટીરના પેટ્રોલ પંપ પર. એક જ રાતમાં આ ચાર પેટ્રોલ પંપ પર જઈને ગાડીના ચાલકે પાંચસોથી હજાર એમ કરીને પચીસો સુધીનું પેટ્રોલ પુરાવ્યું. એક બે નહીં પણ ચાર ચાર પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવીને ભાગી છૂટેલા આ ફોર વ્હીલ ચાલકથી પેટ્રોલ પંપ સંચાલકો ચિંતામાં મુકાયા છે. રાત્રિ દરમિયાન બનેલા આ કિસ્સા બાદ તેઓએ પોલીસને તો જાણ કરી છે, પણ આવા તત્વો સામે કાર્યવાહી થાય તેવી માંગ પેટ્રોલ પંપના સંચાલકો કરી રહ્યા છે.
મારું નામ પરસોત્તમભાઈ પટેલ, અહીંયા સર્વોદય પેટ્રોલિયમ સોશિયલ સર્કલથી. તે પરમ દિવસે રાત્રે અઢી વાગ્યા, સવા બે અઢી વાગ્યાની આજુબાજુ એક કારવાળા ભાઈ આવે છે આવે છે અને કહે છે કે ભાઈ, હજાર રૂપિયાનું પેટ્રોલ ભરો. એટલે પેલો મારો માણસ પેટ્રોલ ભરે છે, ભરીને ઢાંકણું બંધ કરે એના પહેલાં તો ભાગી જાય છે. પછી ગ્રુપમાં પછી મેસેજ આવવા માંડ્યા કે જેથી કરીને ગઈકાલે પર એના દિવસે સાંજે આઠ વાગે અહીંયા વૃષભ પેટ્રોલ પંપ કરીને છે રિંગ રોડ પર, તો ત્યાંથી પણ પાંચસોનું ભરાવી ગાડીની બહાર નીકળે છે કે પેટીએમ કરી છે ને એમ કરીને આટા મારી અને પેલો માણસની નજર ચૂકવીને ગાડીમાં બેસીને ભાગી જાય છે. પછી ત્યાંથી નીકળે છે, રાત્રે દોઢ વાગે ચોપાટીના પંપ પર જાય છે અને ત્યાં અને પેલું ઢાંકણું બંધ કરે, નોઝલ મૂકે એના પહેલાં તો ભાગી જાય છે. પછી અઢી વાગે મારા ત્યાં આવે છે, મારા ત્યાં એ રીતે જ હજાર રૂપિયાનું ભરવાનું કહે છે અને પેલો ભરે છે અને હજી ઢાંકણું બંધ ઢાંકણું બંધ કરવા નથી દેતો અને ગાડી મારી મૂકે છે.